શ્રી ગણેશ ગીતા. ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ વાત તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ વિઘ્ન વિનાશક ગણપતિએ પણ ગીતાનો ઉપદેશ આપ્યો હતો એ બહુ ઓછા લોકો જાણે છે. ઓછા લોકોને ખબર છે કે ભગવાન ગણેશે પણ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આવો કોને ઉપદેશ આપ્યો હતો તે વિશે આજની પોસ્ટમાં આપણે જાણીશું. શ્રી કૃષ્ણ ગીતા અને ગણેશ ગીતામાં લગભગ બધા જ વિષય એક સમાન છે, બસ બંનેનો ઉપદેશ આપવાની મનસ્થિતિમાં થોડો ફેરફાર છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ કુરુક્ષેત્રના મેદાનમાં મોહ અને પોતાના કર્તવ્ય ભૂલી ચૂકેલા અર્જુનને આપવામાં આવ્યો હતો, પરંતુ ગણેશ ગીતામાં વિઘ્ન વિનાશક ગણપતિએ આ ઉપદેશ યુદ્ધ બાદ રાજા વરેણ્યને આપ્યો હતો. બંને ગીતામાં ગીતા સાંભળવાવાળા શ્રોતાઓ અર્જુન અને રાજા વરેણ્યની સ્થિતિ અને પરિસ્થિતિમાં ખૂબ જ મોટું અંતર છે. ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયમાં અર્જુન વિષાદ યોગથી આ વાત સ્પષ્ટ થાય છે કે અર્જુન મોહને કારણે મૂળ અવસ્થામાં ચાલ્યા જાય છે, જ્યારે રાજા વરેણ્ય મુમુક્ષુ સ્થિતિમાં હોય છે અને તેઓ પોતાના ધર્મ અને કર્તવ્યને જાણે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ગણેશ ગીતાની માહિતી તમને ધાર્મિક માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી આવા નવા નવા વિષયની માહિતી આપ સુધી સૌથી પહેલાં પહોંચી જાય. ગણેશ ગીતામાં લખવામાં આવ્યું છે કે જે પ્રકારે પાણીમાં પાણી ભેગું થઈને પાણી જ થાય છે, તેવી રીતે ભગવાન શ્રી ગણેશનું ચિંતન કરતા રાજા વરેણ્ય પણ બ્રહ્મલીન થઈ જાય છે. ગણેશ ગીતાનું આધ્યાત્મિક જગતનું આ દુર્લભ રત્ન છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને ગણેશ ગીતાનો પ્રારંભ અલગ અલગ પરિસ્થિતિઓમાં થાય છે અને જે રીતે આ બંને ગીતાઓ સાંભળવાનું પરિણામ પણ અલગ અલગ છે.
અર્જુન પોતાના ક્ષત્રિય ધર્મ અનુસાર યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે, જ્યારે રાજા વરેણ્ય રાજગાદીનો ત્યાગ કરીને વનમાં જવા માટે તૈયાર થઈ જાય છે અને ત્યાં તેમણે ગણેશ ગીતામાં કહેલા યોગનો આશ્રય લઈને મોક્ષ મેળવે છે. દેવરાજ ઇન્દ્ર સહિત બધા જ દેવી દેવતા સિંદુરા દૈત્યના અત્યાચારથી પરેશાન હતા. સિંદુરા રાક્ષસ ખૂબ જ ભયાનક હતો. જ્યારે બ્રહ્માજીએ સિંદુરાથી મુક્તિનો ઉપાય પૂછવામાં આવ્યો ત્યારે તેમણે ગણપતિ પાસે જવાનું કહ્યું. ત્યારે બધા જ દેવતાઓ ભગવાન ગણેશની પ્રાર્થના કરે છે અને દૈત્ય સિંદુરાના અત્યાચારથી મુક્તિ મેળવવા માટે પ્રાર્થના કરે છે. દેવતાઓ અને ઋષિઓની આરાધનાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને તેમણે મા જગદંબાના ઘરે ગજાનન રૂપમાં અવતાર લીધો. આ તરફ રાજા વરેણ્યની પત્ની પુષ્પિકાના ઘરે પણ એક બાળકનો જન્મ થાય છે, પરંતુ પ્રસવની પીડાથી રાણી મૂર્છિત થઈ જાય છે અને તેમના પુત્રને કોઈ રાક્ષસી ઉઠાવી જાય છે. આ જ સમયે ભગવાન શિવના ગણોએ ગજાનનને રાણી પુષ્પિકાની પાસે પહોંચાડી દે છે, કારણ કે ગણપતિ ભગવાનને ક્યારેય રાજા વરેણ્યની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું હતું કે તેમને ત્યાં એક પુત્રનો જન્મ લેશે, જ્યાં તેઓ તેમને ત્યાં પુત્રરૂપી જન્મ લેશે. પરંતુ જ્યારે રાણી પુષ્પિકાની મૂર્છા તૂટી ગઈ, જ્યારે તે બેભાન અવસ્થામાંથી ભાનમાં આવ્યા ત્યારે ચતુર્ભુજ ગજમુખ ગણપતિના આ રૂપના દર્શન કરીને તેમને જોઈને ડરી જાય છે. રાજા વરેણ્યની પાસે પણ આ સૂચના પહોંચાડવામાં આવે છે કે એવું બાળક પેદા થયું છે જે રાજ્ય માટે ખૂબ જ અશુભ છે. બસ આ સાંભળીને રાજા વરેણ્યએ તે બાળકને એટલે કે ગણપતિજીને જંગલમાં છોડી દે છે. જંગલમાં આ શિશુ જે નાના રૂપમાં અવતરિત થયા હતા તેમના શરીર પર શુભ લક્ષણો જોઈને મહર્ષિ પરાશર તે બાળકને પોતાના આશ્રમમાં લઈ આવે છે. અહીં તેમની પત્ની વત્સલા અને ઋષિ પરાશરે ગણપતિનું પાલન પોષણ કર્યું. બાદમાં રાજા વરેણ્યને આ વાતની ખબર પડી કે જે બાળકને તેઓ જંગલમાં છોડી આવ્યા હતા તે બીજું કોઈ નહીં પરંતુ સ્વયં શ્રી ગણેશ હતા, ગણપતિ બાપ્પા હતા.
પોતાની આ ભૂલની સુધારવા માટે તેમને ખૂબ જ પશ્ચાતાપ થાય છે, કારણ કે તેઓ ભગવાન ગણપતિથી પ્રાર્થના કરતા હતા અને તેમના અજ્ઞાનને કારણે તેઓ તેમના સ્વરૂપને ઓળખી ન શક્યા. એટલે તેમણે ક્ષમા યાચના માગી અને ગણપતિજીને કહ્યું કે તેઓ તેમને ક્ષમા કરે. કરુણામૂર્તિ ગજાનન પિતા વરેણ્યની પ્રાર્થના સાંભળીને પ્રસન્ન થઈ જાય છે અને તેમને રાજાને કૃપાપૂર્વક પોતાના પૂર્વજન્મના વરદાનનું સ્મરણ કરાવ્યું. ભગવાન ગજાનનના પિતા વરેણ્યથી પોતાના સ્વધામની યાત્રાની આજ્ઞા માગી. સ્વધામ ગમનની વાત સાંભળીને રાજા વરેણ્ય વ્યાકુળ થઈ જાય છે અને આંખોમાં આંસુ ભરી દે છે અને અત્યંત દીનતાપૂર્વક તેમને પ્રાર્થના કરતા કહે છે કે મારા અજ્ઞાનને દૂર કરીને મને મુક્તિનો માર્ગ પ્રદાન કરો, મને મોક્ષ અર્પિત કરો. રાજા વરેણ્યની દયનીયતા જોઈને પ્રસન્ન થઈને ભગવાન ગજાનને તેમને જ્ઞાનનો ઉપદેશ પ્રદાન કર્યો અને આ અમૃત ઉપદેશને ગણેશ ગીતાના નામથી વિખ્યાત થયો. શ્રીમદ ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાયમાં સાતસો શ્લોક છે, જ્યારે ગણેશ ગીતાના અગિયાર અધ્યાયોમાં ચારસો ને ચૌદ શ્લોક છે. પ્રથમ અધ્યાયમાં ગણપતિએ યોગનો ઉપદેશ આપ્યો હતો અને રાજા વરેણ્યને શાંતિનો માર્ગ બતાવ્યો હતો. કર્મયોગ નામના બીજા અધ્યાયમાં ગણપતિએ રાજાને કર્મ અને મર્મનો ઉપદેશ આપ્યો હતો. વિજ્ઞાન યોગ નામના ત્રીજા અધ્યાયમાં ભગવાન ગણેશે વરેણ્યને પોતાના અવતાર ધારણ કરવાના રહસ્ય બતાવ્યા હતા. ગણેશ ગીતાના વૈદ્ય સંન્યાસ યોગના નામવાળા ચોથા અધ્યાયમાં યોગ અભ્યાસ તથા પ્રાણાયામ સંબંધિત અનેક મહત્વપૂર્ણ વાતો બતાવવામાં આવી છે અને યોગ વૃત્તિ પ્રશસન યોગ નામના પાંચમા અધ્યાયમાં યોગ અભ્યાસ અને અનુકૂળ પ્રતિકૂળ દેશ કાલ પાત્રની ચર્ચા કરવામાં આવી છે. બુદ્ધિયોગ નામના છઠ્ઠા અધ્યાયમાં શ્રી ગજાનન કહે છે કે પોતાના કોઈ પણ સત્કર્મના પ્રભાવથી મનુષ્યમાં મને એટલે ઈશ્વરને જાણવાની ઈચ્છા ઉત્પન્ન થાય છે અને જેનો જેવો પ્રભાવ, જેનો જેવો ભાવ તે પ્રમાણે તેમની ઈચ્છા હું પૂર્ણ કરું છું. અંતકાળમાં હું મારી ઈચ્છા કરવાવાળાને મારામાં લીન કરી દઉં છું. મારા તત્વને સમજવાવાળા ભક્તોના યોગને હું સ્વયં વહન કરું છું. આઠમા અધ્યાયમાં ભગવાન ગણેશ રાજા વરેણ્યને પોતાના વિરાટ રૂપના દર્શન કરાવ્યા હતા અને નવમા અધ્યાયમાં ક્ષેત્ર અને ક્ષેત્રનું જ્ઞાન તથા સત્વ, રજ, તમ એમ ત્રણેય ગુણોનો પરિચય આપ્યો હતો. દસમા અધ્યાયમાં દેવી, આસુરી અને રાક્ષસી આમ ત્રણેય પ્રકારની પ્રકૃતિઓને લક્ષણ બતાવ્યા હતા અને આ અધ્યાયમાં ગજાનન ગણપતિજી કહે છે કે કામ, ક્રોધ, લોભ અને દંભ એ ચારેય નર્કના મહાદ્વાર છે. આથી તેમને ત્યાગી દેવું જોઈએ અને દેવી પ્રકૃતિને અપનાવીને મોક્ષ મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અગિયારમા અધ્યાયમાં કાયિક, વાચિક તથા માનસિક ભેદથી તપના ત્રણ પ્રકાર બતાવવામાં આવેલા છે. આમ ગણેશ ગીતામાં અગિયાર અધ્યાયમાં અલગ અલગ રીતે ગણપતિજીએ રાજા વરેણ્યને ઉપદેશ આપ્યા હતા અને આ ઉપદેશ સાંભળીને અંતમાં રાજા વરેણ્ય રાજગાદીનો ત્યાગ કરીને વનમાં ચાલ્યા જાય છે અને ત્યાં તેમણે ગણેશ ગીતામાં કથિત યોગનો આશ્રય લીધો અને તેઓ મોક્ષને પામ્યા. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો ગણેશ ગીતાનો ઉપદેશ આપ સર્વને ગમ્યો હોય તો કોમેન્ટ અવશ્ય કરશો. ફરી મળીશું આવા નવા નવા અને અદ્ભુત વિષયો સાથે.